ગૃહમંત્રી અમિત શાહના એક વિડીયો મામલે દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રાકેશ બારિયાની ધરપકડ અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા કરાતા દાહોદ જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો. તાજેતરમાં ગૃહમંત્રી અમિત શાહના ફેક એડિટેડ વિડીયોને સોશિયલ મીડિયામાં વાયરલ કરવા મામલે પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે બે લોકોની ધરપકડ કરી છે, જેમાં દાહોદ આમ આદમી પાર્ટીના જિલ્લા અધ્યક્ષ રાકેશ બારિયા, રહેવાસી લીમખેડા, તેમજ સતીશ વણસોલા, રહેવાસી સત્કાર સોસાયટી, પાલનપુર, બનાસકાંઠાની અટકાયત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા બંને નેતાઓ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ જોડે સંકળાયેલા છે અને વિવિધ હોદ્દાઓ ઉપર પદસ્થ છે. ઉપરોક્ત બંને નેતાઓએ ગૃહમંત્રી અમિત શાહનો વિડીયો, જેમાં અનામત મેળવનાર જાતિઓ તેમજ બિન અનામત મેળવનાર જાતિઓ વચ્ચે વર્ગ વિગ્રહ કરવા ઈરાદાસર જુદા જુદા પ્લેટફોર્મ ઉપર અપલોડ કરી લોકસભાની ચૂંટણીને અસર પાડવા અપલોડ કરી હોવાનું સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પ્રેસ not જાહેર કરી છે. ત્યારે દાહોદ જિલ્લામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ મળીને ચૂંટણી લડી રહી હોય, પ્રચારના છેલ્લા અઠવાડિયામાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે આવા સમયે આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના પ્રમુખ રાકેશ બારિયાની અટકાયતથી રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે આ અટકાયતના લીધે લોકસભાની ચૂંટણીમાં કેવો અસર પડે છે તે તો જોવું રહ્યું. હાલ અમદાવાદ સાયબર ક્રાઇમે બંને ઈસમોની અટકાયત કરી અને બંને ઈસમોના મોબાઈલ જપ્ત કરી કોણે ગૃહમંત્રી અમિત શાહનો વિડીયો એડિટ કર્યો હતો તે દિશામાં તપાસ લંબાવી રહી છે. ત્યારે આવનાર સમયમાં હજુ કેટલાક લોકોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવે છે તે જોવું રહ્યું.